નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના માંજલપુરમાં ઇવા મોલના સ્વીપર દ્વારા મોલમાં માતા સાથે આવેલી 10 વર્ષની બાળકી સાથે શારીરિક છેડછાડ કરતા માંજલપુર પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માંજલપુર વિસ્તારમાં રહેતી પરિણીતા તેના પરિવાર સાથે ગતરોજ માંજલપુર ઇવા મોલમાં ડિનર માટે ગઈ હતી. તેમની 10 વર્ષની બાળકી મોલમાં ગેલેરીમાં ત્રીજા માળે આવેલા કોમન બાથરૂમની ગેલેરીમાં ફ્રેશ થવા માટે ગઈ હતી. તે સમયે ત્યાં હાજર મોલનો સ્વીપરે તેની સાથે હાથ મિલાવ્યો હતો. ત્યારબાદ બાળકી ફરીથી આવતા તેણે પૂછ્યું કે તું જમી કે નહીં? ત્યારબાદ ચોથી વખત બાળકી આવતા સ્વીપરે તેના ગાલ પર ચુંબન કર્યું હતું, જે અંગે બાળકીના પરિવારને જાણ થતા તેમણે પોલીસને કોલ કર્યો હતો. પોલીસે સ્થળ પર જઈને કાર્યવાહી હાથ ધરી હતી. બાળકીની માતાની ફરિયાદના આધારે પોલીસે ગુનો દાખલ કરી આરોપી પારસ દિલીપસિંહ પરમારની ધરપકડ કરી હતી. ખરેખર શું ઘટના બની હતી તે પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. તેની માહિતી મેળવવા પોલીસે મોલમાં ફિટ કરેલા સીસીટીવીના ફૂટેજની ચકાસણી હાથ ધરી છે. આરોપીએ ખરેખર બાળકીની સાથે ખરાબ ઈરાદાથી આ કૃત્ય કર્યું હતું કે પછી તેનો ઈરાદો ખરાબ ન હતો, જે અંગે પોલીસ તપાસ કરી રહી છે.
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી માંજલપુર વિસ્તારમાં રહે છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ તેઓ સહપરિવાર ઈવા મોલ માંજલપુર ખાતે ફિલ્મ જોવા માટે અને સાંજે ડિનર કરવા માટે આવેલા. તે સમયે તેમની દીકરી વોશરૂમ જવા માટે જ્યારે ગયેલ ત્યારે ત્યાં હાજર એક વ્યક્તિ એ તેણે રોકેલ અને તેની આબરૂ લેવાના ઈરાદે તેની સાથે છેડછાડ કરેલ. ત્યારબાદ આ દીકરીએ તેની માતાને જણાવતા તેઓ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપેલ છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 74, 75 પેટા કલમ 2 અને પોક્સો ગુનાની કલમ 8 મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલા છે. આરોપીનું નામ પારસભાઈ દિલીપસિંહ પરમાર, જે અલવાનાકા માંજલપુર ખાતે રહે છે. તો આ રીતે તાત્કાલિક આ પોક્સોનો ગુનો નોંધી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીને એરેસ્ટ કરી આગળની તપાસ હાલ ચાલુ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.